નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only યુની અંદર. ગુજરાતની અંદર વરસાદને લઈને મિત્રો નવી અને મોટી આગાહી કરવામાં આવી છે. આમ જોવા જઈએ તો ખાસ કરીને ગુજરાતની અંદર જોવા જઈએ તો છેલ્લા 2 દિવસથી ખૂબ જ ઓછો વરસાદ પડી રહ્યો છે, પરંતુ ગયા અઠવાડિયાની અંદર જુનાગઢ, દ્વારકા, પોરબંદર અને કચ્છની અંદર ખૂબ જ સારો વરસાદ પડ્યો. અને મિત્રો આ વરસાદ છે એ 1000% કરતાં પણ વધુ વરસાદ પડ્યો, ખૂબ જ સારો વરસાદ પડ્યો. અને ખાસ કરીને માણાવદર જે વિસ્તાર છે, અમુક વિસ્તારમાં 80 ઇંચ સુધીનો વરસાદ પડી રહ્યો છે. પણ આ બાજુ જોવા જઈએ તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, મધ્ય સૌરાષ્ટ્ર તેમજ ઉત્તર સૌરાષ્ટ્ર એટલે કે સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગરના જિલ્લા, રાજકોટના કેટલાક જિલ્લાઓ છે, આ વિસ્તારોમાં ખૂબ જ ઘટ છે. તેમજ ઉત્તર ગુજરાતના લગભગ મોટા ભાગના જિલ્લાની અંદર 20થી 25% વરસાદની ઘટ છે. તો મધ્ય ગુજરાતમાં ખૂબ જ વરસાદની ઘટ છે. તો આ બાજુ ડાંગ જિલ્લાની અંદર પણ વરસાદને લઈને મિત્રો ઘટ જોવા મળી રહી છે. પરંતુ મિત્રો અહીં તમે લાઈવ જોઈ શકો છો, બંગાળની ખાડીવાળી સિસ્ટમ એક મિત્રો આવી રહી છે અને જેને લઈને મિત્રો ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને ભારે વરસાદની મિત્રો શરૂઆત થશે અને લગભગ આ સિસ્ટમની અસર 3 દિવસ રહેશે અને 3 દિવસની અંદર હવામાન વિભાગે ગુજરાતની અંદર ખૂબ જ સારા વરસાદની આગાહી કરી છે. કેટલાક વિસ્તારમાં રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ, તો કેટલાક વિસ્તારમાં યલો એલર્ટ એટલે કે પીળા કલરનું એલર્ટ પણ આપી દીધું છે. અને ખાસ કરીને આ રાઉન્ડની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળશે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરશું સ્ટેપ બાય સ્ટેપ, ખાસ કરીને કઈ તારીખે આ સિસ્ટમ આવશે અને આગામી 10 દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, તેમજ ખાસ કરીને ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં જે વરસાદની ઘટ છે આ જિલ્લામાં તેની કેવી અસર થશે તેની તમામ માહિતી આજના વિડીયોમાં આપણે જોવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત વરસાદના સમાચારને ફેસબુકમાં પણ ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફોલો કરી દેજો. તો અહીંયા તમે જોઈ શકો આગામી 24 કલાક એટલે કે હજુ પણ વરસાદની કોઈ મોટી, પરંતુ આગામી 3 દિવસનો ડેટા જોઈએ તો અહીંયા તમે જોઈ શકો આગામી 3 દિવસમાં બંગાળની ખાડીવાળી સિસ્ટમ આવવાને કારણે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગો તેમજ ઉત્તર ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળી શકે છે. આગામી 5 દિવસ એટલે કે સિસ્ટમ વહી જતા મિત્રો તેની અસર માત્ર કચ્છમાં રહેશે, પરંતુ આગામી 10 દિવસનો મેપ જોઈએ તો અહીંયા તમે જોઈ શકો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ છે જોવા મળશે. તો આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ કે કઈ સિસ્ટમ આવી રહી છે. તો અહીંયા તમે મિત્રો લાઈવ જોઈ રહ્યા છો, ખાસ કરીને 27 તારીખ છે અને 27 તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર જે એક સિસ્ટમ બની હતી આ મિત્રો મધ્ય ગુજરાત સુધી, મધ્ય ભારત સુધી પહોંચી ગઈ છે અને તેને અસરની હિસાબે જ મિત્રો 27 તારીખથી બપોર પછી દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં અને ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં જે બોર્ડરના એરિયા છે, રાજસ્થાનની બોર્ડરને અડીને જિલ્લાઓ છે, મધ્યપ્રદેશની અડીને અડેલા જિલ્લાઓ છે, તેમજ મિત્રો ખાસ કરીને મહારાષ્ટ્રને અડીને જે જિલ્લાઓ છે, આ જિલ્લાઓમાં ખૂબ જ સારો વરસાદ પડશે. કારણ કે આ જે સિસ્ટમ છે એ ખૂબ જ મોટી છે, ખૂબ જ મોટા પ્રમાણની અંદર ભેજ લઈને મિત્રો આવી રહી છે અને તેની અસરને કારણે મિત્રો છેક સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ તેની અસર વર્તાવાની છે. અહીંયા તમે જોઈ શકો છો 28 તારીખે, જો કે આ સિસ્ટમ છે એ ખૂબ જ ઝડપથી મિત્રો ગુજરાત ઉપરથી પસાર થઈ જાય છે. એટલે આમ તો જોવા જઈએ તો 28 તારીખે વહેલી સવારથી જ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો 6 વાગ્યાનો મેપ, અને વહેલી સવારથી જ મિત્રો આ સિસ્ટમની અસર શરૂ થાય છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં સારો વરસાદ પડશે. આ સિવાય ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ તેમજ મિત્રો સુરેન્દ્રનગરની અંદર વહેલી સવારે 28 તારીખે બપોર પછીની જો વાત કરવામાં આવે તો ઘણા ખરા વિસ્તારો દક્ષિણ ગુજરાત છે, સૌરાષ્ટ્રના કેટલાક ભાગો છે, ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, આ વિસ્તારોની અંદર આ સિસ્ટમની વધારે અસર જોવા મળશે અને ખૂબ જ સારો વરસાદ જોવા મળશે. એટલે કે ખાસ કરીને 28 તારીખ છે આ સિસ્ટમની અસર ગુજરાતની અંદર સૌથી વધુ રહેવાની છે, જેમાં કચ્છની અંદર, સૌરાષ્ટ્રની અંદર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત તમામ વિસ્તારોની અંદર વરસાદ પડશે. અહીંયા તમે જોઈ શકો છો. અને આ અસરની આપણે વાત કરીએ કે કોઈપણ સિસ્ટમ છે એ ખાસ કરીને જ્યારે જ્યારે એ કચ્છ અને સૌરાષ્ટ્રમાંથી બહાર નીકળી અને છેક મિત્રો અરબી સમુદ્ર સુધી જાય છે, ત્યારે ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર જે દ્વારકા છે, પોરબંદર છે, જુનાગઢ જિલ્લો છે, આ જિલ્લાની અંદર વધારે વરસાદ જોવા મળતો હોય છે. તો આ સિસ્ટમ જોઈ શકો છો ખાસ કરીને ગુજરાતની બહાર નીકળી અરબી સમુદ્ર સુધી પહોંચી રહી છે, જેની અસર મિત્રો ખાસ કરીને ખૂબ જ રહેવાની અને તેની અસરને કારણે કચ્છની અંદર પણ મિત્રો સારો વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને 28 અને 29 તારીખે ખૂબ જ સારા વરસાદની આગાહી છે. ત્યારબાદ મિત્રો કોઈ મોટી સિસ્ટમ બંગાળની ખાડીની અંદર બને તેવી શક્યતા નથી, જેને લઈને મિત્રો ઓગસ્ટ મહિનાની શરૂઆતની અંદર જોવા જઈએ તો વરસાદને લઈને મિત્રો નહિવત આગાહી છે. ધીમે ધીમે મિત્રો વરસાદ પડતો રહેશે, પરંતુ બંગાળની ખાડીની અંદર સતત મિત્રો સિસ્ટમો ઉત્પન્ન થતી રહેશે, પરંતુ આ સિસ્ટમો હળવી છે, જેને લઈને ઉત્તર મધ્ય ગુજરાતની અંદર ક્યારેક ક્યારેક વરસાદના રાઉન્ડ્સ આવતા રહેશે. અહીં તમે જોઈ શકો છો 2 તારીખે અને 3 તારીખની આસપાસ ગુજરાતની અંદર ફરી એક વખત વરસાદનો રાઉન્ડ જોવા મળે તેવી શક્યતા છે. જોકે હજુ 10 દિવસની વાર છે, જેને લઈને સિસ્ટમની અંદર થોડો ફેરફાર થઈ શકે છે. બાકી 27, 28 અને 29 આ 3 દિવસથી ફરી એક વખત ગુજરાતની અંદર રાઉન્ડ આવશે, જેમાં ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતની અંદર ત્રણે ત્રણ દિવસ, જ્યારે સૌરાષ્ટ્રની અંદર 28 તારીખે એક અને કચ્છની અંદર જો વાત કરવામાં આવે તો 28 અને 29 આ ખાસ કરીને આ તારીખોની અંદર ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળી શકે છે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. આ વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.